માંજલપુરના અવધૂત ફાટક પાસે પૂરઝડપે આવતી ફોર વ્હીલર કારને રોંગ સાઇડથી આવતા બુલેટ ચાલક જોડે અકસ્માત થયો હતો શહેરમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થયેલ જોવા મળ્યો છે વાહન ચાલકો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે છે અને અકસ્માત થાય છે હાલ ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ વાહન હંકારના સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવામાં માંજલપુર અવધૂત ફાટક પાસે પૂરઝડપે આવતી ફોર વ્હીલર કારનો રોંગ સાઇડ થી આવતા બુલેટ ચાલક જોડે અકસ્માત થયો હતો ઈજાગ્રસ્ત બુલેટ ચાલકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેની સારવાર ચાલુ છે અકસ્માત એટલો ગંભીર હતો કે ગાડીની સેફટી બલૂન બહાર નીકળી ગયા હતા અકસ્માતને લઈ રાવપુરા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા આગળની કાર્યવાહી હાથ ધરી હતી

ઓકે ઓકે ગયા તો ઉઠાયાંથી દરે ભાઈ ઉઠાયા ફિને વહાશે હટા કોણ થા ગાડી ચાલક કોણ થાય લેડીઝ પી લેડીઝ ચલા રહી કોઈ લેડીઝથી ક્યા આપણો મેનો આજુભાઈ બોલતે વિસ્તારમાં હોય એ વિશ્વ નહીં જરૂર ફાટક